આખું વાતાવરણ હરિમય થઈ ગયું છે અને હરિમય જ્યારે વાતાવરણ હોય ત્યારે હરિ શબ્દ કાનમાં ઝીલવા, અંદર ઉતારવા આપણે આતુર હોઈએ. આંખ ઠરે છે હરિભાઈ પર. હરિભાઈ, સૌ આતુર છે આપને સાંભળવા.
સુરાસુરા સેવિત પાદ પંકજા, કરે વિરાજત કમનીય પુસ્તકા, વિધિશ્ચ પત્ની કમલાસન પ્રિયા, સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. દિલમાં પ્રભુ છે અનેરો ઉમંગ, મારા જીવનમાં સર્જો તે સુંદર પ્રસંગ. પરમાત્મા આપણા જીવનને કંઈ સરસ ઘાટ આપતો હોય છે, ઘડતો હોય છે, અને એ ઘડતરમાં ઘણી બધી વાતો ભાગ ભજવતી હોય છે. આમાં સૌથી મોટો કોઈ તત્વ હોય ઘડતરનો, તો મને એમ લાગે છે કે આશીર્વાદ. ઘણા માણસો પૂછે, તમે કયા વાદમાં માનો છો? ત્યારે હું કહું કે હું ત્રણ વાદમાં માનું છું. એક તો ઈશ્વરવાદ. જગતમાં અને આપણા જીવનમાં ઈશ્વર જે કરતો હોય છે તે જ થતું હોય છે. ઈશ્વરની ઈચ્છા ન હોય તેવું કશું આપણે ધડપડ કરીને પણ કરી શકતા નથી, અને જે એ ઈચ્છે છે તે થયા વગર રહેતું નથી. આ એકવાર જો દ્રઢ ધારણા થાય ને, તો જેમ સુરેશભાઈએ કહ્યું તેમ હરીફાઈને સંઘર્ષને સ્પર્ધાઓમાંથી માણસ બહાર નીકળી જાય. એનું કારણ જે કરવાનું છે તે પરમાત્માએ કરવાનું છે. મને વર્ષો સુધી ઘણા માણસો પૂછતા હતા, હરિભાઈ અમેરિકા ગયા કે નહીં, જવા જેવું છે? ત્યારે હું કહેતો કે મુલુંડથી ઘાટકોપર ગયો છું, ક્યારેક ભાંડુપ ઉતર્યો છું, પણ કાંજુરમાર્ગ ગયો નથી, હવે શું કરું? નેપાળ જઈ આવે ને વચ્ચે ભોપાલ રહી ગયું છે, હવે શું કરવાનું? ત્યારે ક્યાં જવાનું, શું કરવાનું? ઈશ્વરવાદ, ઈશ્વર જે કરે, જીવતું સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તેમ કરે. ચિંતા કૃષ્ણ કરે તો આપણું ચિંતન થાય ને ચિંતા આપણે કરે ચિંતન ખોવાઈ જાય. ત્યારે એને ચિંતા કરવા દઈએ તો આપણું ચિંતન ખુલ્લું થાય. તેથી ઈશ્વરવાદ એ મોટામાં મોટો વાદ. બીજો એક સંવાદ, પણ સુધી વિવાદમાં નહીં પડવું. બુદ્ધિ વિવાદના માર્ગે લઈ જાય છે. બુદ્ધિનો મહિમા જ ત્યાં છે કે પોતાની મર્યાદાને સમજે. જે બુદ્ધિ પોતાની મર્યાદાને સમજતી નથી એ બુદ્ધિ મહિમાવાન હોતી નથી.
સાગર ગમે એટલો ઉછળે, ગમે એટલો મહાન હોય, પણ મર્યાદા કોઈ દિવસ છોડતો નથી. ત્યારે આપણા જીવનમાં મસ્તી તો હોવી જોઈએ, પણ સાગરની મર્યાદા સાથે હોવી જોઈએ. અને સાગર આપણો આદર્શ છે. ત્યારે જીવનની અંદર વાદ વિવાદ કરતા સંવાદ એ સ્વીકારવા જેવો છે અને ગીતા એક સંવાદ છે. હું ગીતાને જ મારો જીવન ગ્રંથ માનું છું. અધ્યસતે ચ યૈમમ ધર્મ્યમ સંવાદમાં આવયો. ત્યારે એક ઈશ્વરવાદ, બીજો સંવાદ અને ત્રીજો આટલા બધા લોકોના આશીર્વાદ. આ ત્રિવેણી સંગમ જીવનમાં થાય. અને વિષ્ણુ સહસ્ર નામનો પાઠ કરવાની આજે મને જરૂર લાગતી નથી, કારણ કે હજારો વિષ્ણુ મને સામે દેખાઈ રહ્યા છે, દર્શન થાય છે. પરમાત્મા દરેકમાં બિરાજમાન છે. હમણાં જ બે ચાર દિવસ પહેલા અમારું ગીતા કેન્દ્ર મુલુંડમાં ચાલે છે, તેના કેટલાક ભાઈઓએ મને ગીત સંભળાવ્યું કે સાગરમાં એક લહેર ઉઠી તમારા નામની, તમને મુબારક હો ખુશીઓ આત્મજ્ઞાનની. મને બહુ ગમ્યું, બહુ ગમ્યું, અતિશય અતિશય સરસ. મેં કીધું તમે ખરેખર આપણે આઠ નવ વર્ષ ગીતા વાંચી છે, તેના પર પાણી ફરી ગયું નથી. કેવી સરસ વાત એમણે કીધી. સત્સંગ કરનારા લોકો પણ આટલા જાગૃત હોવા જોઈએ કે જેથી કરાવનારો માણસ પણ આસમાન પર ચડી ન જાય. કેટલી મોટી વાત કીધી એમણે. સાગરમાં એક લહેર ઉઠી તમારા નામની. સાગરમાં હજારો લાખો કરોડો લહેરો ઉઠતી હોય છે, તેમાં તમારી પણ એક ઉઠી. જ્યારે બહુ મોટું સન્માન થાય ને, સુરેશભાઈ સરસ કીધું, આસન સો મત ડોલ. આસન સ્થિર રાખવું જોઈએ. એ ગીત ભલે એમણે સામાન્ય ભાષામાં ગાયું, પણ એની પછવાડે શંકરાચાર્યની વાત ઉભેલી છે. સામુદ્રોહી તરંગ ક્વચન અપી સમુદ્રો ન તારંગ. લહેર અને તરંગ સમુદ્રના હોય છે, તરંગોનો સમુદ્ર હોતો નથી. સમુદ્ર હોય તો જ તરંગો હોય, સમુદ્ર ન હોય તો તરંગ ન હોય. પણ સમુદ્ર એ તરંગ પર ડિપેન્ડન્ટ નથી. ત્યારે પરમાત્મા એ સાગર છે ને આપણી આપણે બધા જ એક લહેર છીએ. કોઈ થોડી ઉછળે, કોઈ વધારે ઉછળે, કોઈ જ્ઞાનથી વધારે ઉછળે. આચાર્યો મહાપુરુષો એ હિમાલય જેવા ઉછળે, પણ આખરે બધા સાગરમાં સમાઈ જાય. આ ધ્યાન જો હોય ને તો આવા કેટલાય સમારંભ થવા દો, માણસનું મગજ ઠેકાણે રહે. મને આ ગમ્યું આટલે કે આપણી સાથે બેસનારા માણસોને આપણને આપણને સાંભળનારા માણસો નિખાલસતાથી આ વાત આપણને કહી શકે ને, એ પણ ભગવાનની કૃપાનો એક ભાગ છે. સાગરમાં એક લહેર ઉઠી તમારા નામની. વિનમ્રતા એ બહુ જ મોટી વાત છે. આસન સો મતડો. મને કોઈ નાની અને સંકુચિત વાત એટલા માટે નથી ગમતી, કારણ કે વૈષ્ણવ હોવા છતાં બચપણથી જ જૈન લોકોના મકાનમાં રહ્યો અને બાજુમાં જૈન દેરાસર, એટલે સામાયિક પ્રતિક્રમણ ભાવના આંગી બધું જોવાનું મળેલું તે વખતથી. અને આમ પણ ઘરમાં બધું ખુલ્લું જ હતું.
બાપુજી ગાયત્રીની ઉપાસના કરે, ગીતાની ઉપાસના કરે, દાદીમાં સ્વામિનારાયણને માને, બાવડી ભગવાન શિવજીની અને અંબામાની પૂજા કરે. એટલે બધા જ દેવ ઘરમાં ભેગા થઈ ગયેલા અને આમે ફરક હોતો નથી. અને તેથી કંઈ એવો યોગ છે કે આજે પણ કૃષ્ણ અને શંકર બંને ભેગા હાજર થયા છે. કોઈ જાતનો ભેદ રહેતો નથી. તેથી એક સમન્વયની વાત જે છે બહુ જ મહત્વની છે અને ઊંચાઈ ઉપર સમન્વય જ હોય છે. ઝઘડા, વાદ વિવાદ બહુ નીચા લેવલ ઉપર હોય છે. એક છોકરી ત્રણ ચાર દિવસ સ્કૂલમાં ગઈ ને પછી કે છે હવે સ્કૂલમાં નહીં જાઉં. કેમ? તો કે બેનનું મગજ ઠેકાણે નથી. તો કેમ? તો કે ચાર દિવસ પહેલા એમણે કીધું કે ચાર ને ચાર આઠ થાય. ત્રણ દિવસ પહેલા કીધું પાંચ ને ત્રણ આઠ થાય. બે દિવસ પહેલા કીધું છ ને બે આઠ થાય. ગઈકાલે કીધું કે સાત ને એક આઠ થાય. એટલે આઠ કેમ થાય તે હજી બેનનું નક્કી નથી. એટલે બધી રીતે આઠ થાય. તેથી હું જ સાચો એમ જે માણસ કે એનાથી બીજો મોટો ખોટો માણસ દુનિયામાં કોઈ ન હોય. તેથી કોઈ ઠેકાણે સંકુચિતતા, સંકીર્ણતા, expansion is life, contraction is death. વ્યાપકતામાં જીવન છે, સંકુચિતતામાં મૃત્યુ છે. બીજી એક વાત કહું, જીવન વ્યવહાર પરમાત્મા જયારે ગીતામાં કહે છે ને યોગક્ષેમમ વહામ્યહમ, ત્યારે ખરેખર ભગવાન જીવન વ્યવહાર ચલાવતો હોય છે. યોગક્ષેમનો આપણે બહુ સંકુચિત અર્થ કરીએ છીએ, રોટલો જ ખાલી નહીં, આટલો ભગવાન નાનો નથી. યોગક્ષેમ એટલે તમને કયા વિચારો આપવા તે ભગવાન નક્કી કરે, તમને તમને કયું વાતાવરણ આપવું તે ભગવાન નક્કી કરે, કયા વ્યક્તિઓ જોડે તમારો સંબંધ નક્કી કરવો એ ભગવાન નક્કી કરે, કેટલો ટકવો એ પણ ભગવાન નક્કી કરે, કઈ વસ્તુઓ તમને ઉપલબ્ધ થાય એ ભગવાન નક્કી કરે, કેટલું વિત્ત તમને મળે એ પણ ભગવાન નક્કી કરે. યોગ એટલે મેળવી આપવું અને ક્ષેમ એટલે ટકાવવું. આપણે સંબંધો કદાચ બાંધતા હોઈએ છીએ, ટકે નહીં, ભગવાનને ખબર. ત્યારે યોગક્ષેમ બહુ વ્યાપક છે. એમાં કેવળ વિત્ત નહીં, વસ્તુ પણ આવે છે, વ્યક્તિ પણ આવે છે, વિચાર પણ આવે છે. અને તેથી યોગક્ષેમમ વહામ્યમ એ ભગવાનની વાતનો આપણને ક્ષણે ક્ષણે આ કાળમાં પણ અનુભવ થાય. ઘણા માણસો કે એ બધું જૂના કાળનું થયું. હું એક વાત કહું, ભગવાન કોઈ દિવસ ઘરડો થતો નથી, ભગવાન કોઈ દિવસ નિવૃત્તિ સ્વીકારતો નથી, ભગવાન કોઈ દિવસ થાકતો નથી, ભગવાન કોઈ દિવસ કંટાળતો નથી, ભગવાન કોઈ દિવસ નિરાશ થતો નથી, ભગવાનની નજરથી કશું છાનું નથી અને એના નિયંત્રણથી કશું બહાર નથી. દીકરાનું કોઈ વર્તન બાપના નજરથી છાનું ન હોય પણ દીકરો બાપના નિયંત્રણથી બહાર હોઈ શકે. આવો બાપ નથી આ. તેથી હું કોઈ દિવસ નિરાશ થતો જ નથી. ઘણા માણસો કે આટલો બધો કાળ બગડ્યો છે, મેં કીધું એ કંટ્રોલ ત્યાં છે. એને જેટલી મસ્તી કરવા દેવી હોય એટલી જ કરવા દે. એનું કારણ એક એક માણસની સ્વિચ એને પોતાના હાથમાં રાખી છે. જરૂર ન હોય તો ઓફ કરીને આખા માણસને લઈ જતા જ આવડે છે, તો કયો માણસ મસ્તી કરે? તેથી પરમાત્માનો બહુ સુપ્રીમ કંટ્રોલ છે અને એને એના ખોળે બેઠા પછી જે શાંતિ, સમાધાન ને આનંદ છે ને એ દુનિયામાં ક્યાંય મળે નહીં. ત્યારે કહેવાનું તાત્પર્ય, પ્રવચનની ધારામાં આ જ વાતો હંમેશા હું મૂકું છું, જેની પછવાડે ગીતાનું બેકગ્રાઉન્ડ છે, ગીતાનું સેન્કશન છે. અને ભગવાન કશું આકાશમાંથી ફેંકતો નથી, પણ પ્રત્યેક માણસમાં બિરાજમાન છે, એ પ્રેરક છે. આપણે બધા જ નિમિત્ત હોઈએ છીએ. હું પણ નિમિત્ત છું, તમે પણ નિમિત્ત છો, એક એક માણસ નિમિત્ત હોય છે. પણ સારા કામમાં ભગવાન આપણને નિમિત્ત બનાવે તેનો આનંદ આપણે જરૂર લઈ શકીએ. અહંકાર તો ન કરી શકીએ, કરીએ તો પડીએ. એનું કારણ અહંકાર એ પતનની પાયલટ કાર છે. કોઈ પણ મિનિસ્ટરની કાર આવે તો પહેલા પાયલટ કાર આવે, ત્યારે જેનું પતન આવવાનું એને પહેલા અહંકાર આવે. તેથી અહંકાર કરવાનો આપણને અધિકાર નથી. હું ન હોઉં તો શું થાય એમ જે માણસ બોલે એને એટલું જ કહો, તું નહોતો તારે પણ દુનિયા ચાલતી હતી અને તું ગયા પછી પણ ચાલશે. તેથી અહંકારના આપણે અધિકાર નથી, પણ નિમિત્ત થવાનો આનંદ લેવાનો આપણો અધિકાર જરૂર છે. અને સારા કામમાં નિમિત્ત થવું એ બહુ મોટી વાત છે. આખો જે પ્રસંગ બન્યો ને એમાં જે ગરિમા લોકોએ જાળવી છે તે મને ગમ્યું છે. મને ઘણીવાર લોકો કે કંઈ ટાર્ગેટ હોય તો કામ થાય. હું ટાર્ગેટ રાખવાની ગીતા ના પાડે છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કરવું એ આપણું કામ અને ટાર્ગેટ શું તે ભગવાન નક્કી કરે. ફળ એના હાથમાં છે, એના પ્રાંતમાં માથું મારીએ તો આપણો પ્રાંત રખડી પડે. તેથી કર્મણ્યેવાધિકારસ્તે, તમે એક વખત ટાર્ગેટ રાખો તો થાય શું, ટાર્ગેટ પૂરું ન થાય તમારે કોઈના પણ ગાડી નીચે હાથ ફેરવવો પડે, આટલા ખૂટે છે પૂરા કરી આપો. પણ ટાર્ગેટ જ ન હોય તો માણસનું સન્માન એક ગુલાબનું ફૂલ આપીને પણ થઈ શકે. સવા રૂપિયો પણ ટાર્ગેટમાં રાખવાની જરૂર નહીં. સન્માન એક નારિયેળથી પણ થાય. ત્યારે ભગવાનને જે કરવું હોય તે કરે. દસ વર્ષ પહેલા એક ઘટના બની, જ્યારે પચાસ વર્ષ થયા પૂરા મને, ત્યારે ઘણા માણસો કીધું કે એકાવન વર્ષમાં પ્રવેશ કરો તો એકાવન હજારની થેલી કરીએ. મેં કીધું નહીં, તમે કાલે આવજો પછી હું જોઈશ. મને થોડો ઈશ્વરી સંકેત મળ્યો એટલે મેં એમને હા પાડી. પછી એક નિયમ કર્યો કે તમે ટાર્ગેટ નહીં રાખવાનું, કારણ તમે ચાલીસ પર અટકશો તો અગિયાર કોઈકના પાસે માગશો. તેના કરતાં જે આવે તે આપી દો, એમાં છે શું? અને ભગવાનને મંજૂર છે. અને બીજું એક કીધું, પાંચ લાખ રૂપિયા આપી શકનારો માણસ જો પાંચ રૂપિયા આપે તો એને અગિયાર આપે એમ નહીં કહેજો, તમે તમે વચ્ચે આવી જશો. પાંચ ભગવાન આપશે, અગિયાર તમે કરો છો, વાત બગડશે. અને આ ગરિમા બધી સમિતિના લોકોએ જાળવી છે, તેનું આજે પણ મને ગૌરવ છે. હું જે એ લોકોને પ્રેમથી વંદન કરું છું એની પછવાડે આ ભાવ છે કે મને નીચે ઉતારવાનું જરા અલ્પમાત્ર પાપ પણ આ લોકોએ નથી કર્યું. અતિશય પાવિત્ર્ય જાળવવાનો પ્રયત્ન કર્યો છે. એનું કારણ મેં કોઈ પ્રેશર આ લોકો પર મૂકેલું જ નહીં હતું. અને મને ઈશ્વર સંકેત આપે ત્યારે જ આવા કામમાં હું હા પાડતો હું છું. એનું કારણ ચાલીસ પચાસ વર્ષ સુધી આવો કોઈ પ્રયોગ જલ્દી થવા દેતા નથી આપણે. પણ પરમાત્મા સંકેત કરે અને પરમાત્મા મનુષ્યને નિમિત્ત બનાવે કે જનતા પણ જનાર્દન જ છે. તો આવી રીતનું પાવિત્ર્ય જાળવીને દિલ લગાડીને લોકોએ કામ કર્યું છે. જેના પોતાના કામો પચાસ પચાસ સો સો માણસો કરતા હોય તે માણસો આ કામ માટે પોતે દોડ્યા છે. આ ભગવાન નહીં તો બીજું શું?
આના કરતા બીજા પરમાત્મા ક્યાં શોધવાનો? ચાર ચાર પાંચ પાંચ સેક્રેટરીઓ જેની આજુબાજુ ફરતા હોય ને ફટફટ ફટફટ નોટેશન્સ આપતા હોય, હા, તે લોકો કાર્ડ હાથમાં લઈને બધાને મળવા જતા હોય, પોતાના ઘરે લગ્ન હોય તેમ મને લાગે છે કે ભગવાનને જ આ ઉત્સવને પોતાનો માન્યો છે એમ લાગે છે. જગના પ્રહારો કરે ના આઘાત, ખોળે બેસાડે જો જગદંબા માત. અને જો કેટલા સુગંધ સરસ્વતી માતાના હાથમાં ચેક મૂકીને મને આપ્યો. આટલું બધું કરીને પણ કહે છે અમે કશી નથી કરતા, તમને આ મા સરસ્વતી પોતે પ્રસાદ આપે છે. અને આ વાઘબારસ છે, આજે વાણીનો દિવસ છે. આપણે વાઘ લખીએ છીએ એવું નથી, વાઘ વાઘ એટલે વાણી. આજનો દિવસ સરસ્વતીનો દિવસ છે. આ મારું પૂજન નથી, આ પ્રત્યેક માણસના હૃદયમાં બેઠેલી સત્યનિષ્ઠાનું પૂજન છે. આપણે સત્યને ચાહીએ છીએ, સારી વસ્તુ આપણને ગમે છે અને જ્યાં મળતી હોય ત્યાં આપણે દોડીએ છીએ. આ નાનકડી વાત નથી. અને બધા જ લોકોને હંમેશા ગમતું હોય છે તેવું હું બોલું છું એવું પણ નથી. ન ગમતું બોલું છું છતાં હું અણગમતો બનતો નથી. એટલે ભગવાન તમારા હૃદયમાં બેસે છે અને સાચી વાત સ્વીકારે છે, તેનો આ પરિચય છે. ઘણી બધી વાતો હું જ્યારે કહું છું ત્યારે માણસ ગૂંચવાય, ન પણ ગમે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, આવું જ્યારે હું સાંભળું કોઈ પણ ભાગવત પ્રવચનોમાં જાઉં ત્યારે હું કહું કનૈયા લાલ કી જય થાય કેવી રીતની? કૃષ્ણ ભગવાને શું કર્યું? સુદામાની પૂજા કરી. સુદામાની પાસે શું જોયું એમણે? સંપત્તિ જોઈ, પદ જોયું, પ્રતિષ્ઠા જોઈ, સિંહાસન જોયું, કાંઈ જોયું નહીં. સરળતા જોઈ, સાદગી જોઈ, વિદ્વતા જોઈ, ચારિત્ર જોયું અને પૂજા કરી. અને કંસને કંઠસ્થાન આપ્યું. રાજા હતો, સત્તાધીશ હતો, સંપત્તિવાળો હતો. હવે કૃષ્ણ કનૈયા લાલ કી જય કરવી હોય તો આપણે કૃષ્ણને અનુસરવું પડે. ત્યારે સુદામા જેવા ચારિત્ર્યવાન માણસો, નિષ્ઠાવાન માણસો, શ્રેષ્ઠ માણસો, મૂલ્યવાન માણસો, એનું સન્માન કરીએ તો આપણે કૃષ્ણને અનુસર્યા એમ કહેવાઈએ. અને કંસને મારવાની તો આપણને લોકશાહીમાં છૂટ નથી, પણ કમસે કમ એના હાથ તો મજબૂત ન કરીએ તો કૃષ્ણ ખુશ થાય. ત્યારે કૃષ્ણ કનૈયાલાલ કી જય બોલનારો માણસ ઓછા નામે આટલો મૂલ્યવાન હોવો જોઈએ. આપણે સુદામા જેવા સાત્વિક માણસોને લોહીના આંસુએ રડાવતા હોઈએ અને પાંચ પૈસાનો સ્વાર્થ હોય તો કંસ જેવા હલકા માણસના પણ પગ ચાટવાની આપણને શરમ ન હોય તો ખાલી બૂમો પાડીને કૃષ્ણ કનૈયાલાલ કી જય થાય નહીં. અને આવું જ્યારે ભાગવતના માંડપમાં કહું ત્યારે લોકો તાળીઓથી આ વાતને વધાવે. એનો અર્થ શું? આપણા બધાના હૃદયમાં હજી કૃષ્ણ જીવતો છે તેનો આ પુરાવો છે. સાચા માર્ગે આપણે જઈ શકતા હશું કે નહીં કોને ખબર, પણ સત્ય માટેની આપણી નિષ્ઠા અને આપણા મૂલ્યો માટેની ભાવના મરી પરવારી નથી. તેથી આ શ્રદ્ધાનો વિષય છે, પ્રેમનો વિષય છે. ગયા વર્ષે મને એક ભાઈ કીધું કેટલા વર્ષ થયા? મેં કીધું ઓગણસાઠ. અને કે હજી એક વર્ષ બાકી છે. કીધું કેમ? અને કે સાથે બુદ્ધિ નાથી.
મને ગમ્યું. બુદ્ધિ નાશ પામવી જ જોઈએ. બધા બધાનો અહીંયા આ જ મત થયો છે, મારો એકલાનો નહીં. બુદ્ધિમાન માણસો બહુ પામ્યા હોય તેવો ઇતિહાસ નથી. બુદ્ધિ નાશ પામે એટલે ભળી જાય, બુદ્ધિ ચાપલ્ય છોડી દે, ઇન્ટેલેક્ટથી પર અને પાર થઈ જાય. બહુ સરસ સુરેશભાઈ બોલતા હતા. સુરેશભાઈની પત્નીએ ભલે આમ ટોન્ટમાં કીધું હશે કે હરિભાઈ આધ્યાત્મિક છે, પણ આજે હું જાહેરમાં કહું છું કે આવું બોલે સુરેશભાઈ પણ આધ્યાત્મિક છે. કારણ કે અધ્યાત્મની સાધના વગર આ વાતો આવતી નથી. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે કે બુદ્ધિ સમર્પિત કરી દેવાની છે. ખલાસ કરવી એટલે ભળી જવું. બિંદુ જ્યારે સિંધુમાં ભળી જાય ને ત્યારે ખલાસ થતું નથી, પણ બિંદુ રૂપે રહેતું નથી. અને પછી આખો સિંધુ જ એનો થઈ જાય છે. અને પછી એ બુદ્ધિ ઋષિની બુદ્ધિ કહેવાય, એ પ્રજ્ઞા કહેવાય, એ ઋતંધરા પ્રજ્ઞા કહેવાય, એ મેધા કહેવાય, અને એ માણસ આખા વિશ્વને ગાઈડ કરી શકે. કબીરને કોઈ કીધું તમે બહુ વિદ્વાન છો, મહાન છો, સર્વગ્રાહ્ય છો, હિન્દુઓ તમને ચાહે છે, મુસલમાનો તમને ચાહે છે. ત્યારે કબીરજી કે જવા દો વાત, બહુ ચર્ચા નહીં કરો. બહુ સરસ કીધું એમણે, કબીર કબીર ક્યાં કરો, જાઓ જમુના કે તીર, એક એક ગોપી કે પ્રેમ મેં બહ ગયે લાખ કબીર. ગોપીઓએ જે પ્રેમ આપ્યો છે, તેથી મારા ગીતમાં મેં લખેલું કે પ્રેમ ભીની ગોપીઓની ભાવના છો ભોળી છે, ભાવમાં તો ગોપાલે જિંદગી જબોળી છે. તેથી ગોપીઓનું ઉદાહરણ નારદ ભક્તિ સૂત્રમાં આપવું પડ્યું છે નારદ મુનિએ, યથા વ્રજ ગોપિકા નામ. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે? પ્રેમનો જ અંશ છે પરમાત્મા. સાક્ષાત નિરાકાર થાય તો પ્રેમ બને અને સાકાર થાય તો પ્રભુ બને. તેથી પ્રેમ અને પરમાત્મા ફરક નથી. Love is God and God is love. અને આ પ્રેમનું સામ્રાજ્ય હજી પ્રવર્તે છે. અને મુંબઈ માટે મને હંમેશા માન છે. મુંબા દેવી કે છે, કેટલાક એને મોહમયી કે છે, પણ હું દુનિયાભરમાં કહું છું કે મુંબઈ જેવા શ્રોતાઓ મને દુનિયામાં કોઈ ઠેકાણે મળ્યા નથી. મુંબઈમાં બોલતા બોલતા મને બેતાલીસ તેતાલીસ વર્ષ થયા. ઇન્ટર આર્ટ્સમાં ભણતો ત્યારથી બોલવાની શરૂઆત કરી at the age of seventeen. હવે સાઠે પહોંચ્યો છું. પણ ભગવાનની કૃપા છે, નથી મુંબઈના લોકો મારાથી થાક્યા કે નથી હું એમનાથી કંટાળ્યો. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે? જાગૃત પ્રજા છે. આટલી બિઝી લાઈફ હોઈને પણ આવા કાર્યક્રમો માટે ઇઝી બનતા હોય છે. અને હું તો હંમેશા કહું છું, a busy man can always find time, but a lazy man can never find time. પ્રવૃત્તિમાં હોય તે જ માણસ સમય કાઢતો હોય છે. ત્યારે પરમાત્માની અનહદ કૃપા આપણા ઉપર છે. આટલી નાદુરસ્ત તબિયત હોવા છતાં પોતાના દીકરાનો પ્રસંગ હોય તેમ કૃષ્ણકર શાસ્ત્રીજી દોડતા આવ્યા છે. સામાન્ય વાત નથી. બિલકુલ કોઈ બહાનું શોધવાની જરૂર જ નથી. ખરેખર તબિયત નાદુરસ્ત છે, એ ના કહે તો કોઈને લાગે પણ નહીં કે ભાઈ એમણે કંઈ જાણી જોઈને ના કીધી છે. છતાં તબિયત સારી થઈ જશે અને હું આવીશ જ.
દરેક એક એક માણસને હું ગુણ કહું ને, મારા કાને તો ઉઠતા ઉઠતા આ બધી વાતો આવતી ત્યાં. મને બધા આ લોકોએ અંધારામાં રાખેલો. મને કે તમે ચાર તારીખ ડાયરીમાં લખેલો, બીજા કોઈને આપતા નહીં, બાકી બધું અમે જોશું. મારી ડાયરીમાં આજની તારીખ લખાવેલી એ લોકોએ ત્યારે. પણ છતાંય ક્યાંક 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 છુપી છુપી કેટલીક વાતો આવી જાય. તેમાં ઘણી વાતો બહુ સરસ મારા કાન ઉપર આવી. પોતાના કુટુંબનો લગ્ન પ્રસંગ હોવા છતાં મફત કાકાએ એ પ્રસંગમાં જવાનું માંડી વાળ્યું, એમના પત્નીને મોકલી આપે અને પોતે અહીંયા હાજર રહ્યા કે આ જવાબદારીવાળું કામ છે. કંઈ આજ આજ પરમાત્માની પ્રેરણા છે. ઈશ્વર પ્રેરણા જો ન કરે ને તો આ બધા કામો થાય નહીં. તેથી બધા જ કામો અધૂરા માણસો પણ ભગવાનના કારણે મધુરા બની જતા હોય છે. Every man is imperfect. સંપૂર્ણ જગતમાં એક જ ઈશ્વર, માનવ માત્ર અધૂરા. અરે ચાર માણસો ઘરમાં હોય તો ખખડાટ થાય, ત્યારે અહીંયા ચારસો માણસો કામ કરતા હોય ને આટલો સ્વસ્થ પ્રોગ્રામ થાય કે નાની વાત છે? જગા મળશે કે નહીં ખબર નહીં તો લોકોને. આ હોલ નાનકડો છે, આટલી આટલી અમથી સીટો, માણસો તો પુષ્કળ આવવાના હતા. ત્યારે મેં હસતા હસતા એક ઠેકાણે કીધું કે બધા આવજો, પ્રેમથી આવજો, અને ઊભા રહેવું પડે તો મૂંઝાતા નહીં. એનું કારણ ચાલીસ વર્ષમાં ઘણા પ્રવચનો મેં ઊભા રહીને કર્યા છે, તમે બેસીને સાંભળ્યા છે, તો એકાદ દિવસ ઊભા નહીં રહો. હા, ત્યારે કહેવાનો તાત્પર્ય શું છે? હા, કેટલા પ્રેમથી આ વાતને લોકોએ પકડી છે. કેટલાકને મેં કીધું તમે પરિવારના માણસો, તમે એટલા માટે આવો કે કોઈ મહેમાન આવશે તો તમે ઊભા થઈ જશો ને એને બેસાડશો, એટલે તમારી હાજરીની મને જરૂર છે. મારા સ્વાર્થે બોલાવું છું કે કોઈ ઉઠનારો માણસ પણ હોવો જોઈએ. કોઈ સરખો માણસ બહારનો આવ્યો હોય તો હું ઘરનો છું, મારો પ્રસંગ છે, આવો બેસો એમ કહેવાને માટે પણ આવજો. અને આ જ સ્પિરિટથી એક એક માણસ આવ્યો છે, તેથી કોઈ અવ્યવસ્થા અહીંયા થઈ નથી. નહીં તો મોટો ક્રાઉડ થયા પછી અવ્યવસ્થા થયા વગર રહે જ નહીં. પણ અહીંયા વ્યવસ્થાપક જ પરમાત્મા છે. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે કે સમિતિના લોકો પણ, આજે જે સમિતિના લોકો અહીંયા સ્ટેજ પર બેઠા છે ને, એ મારા આગ્રહથી બેઠા છે. એકે માણસ બેસવા તૈયાર નહીં હતો. તે નાની વાત નથી. કામ કર્યા વગર પણ લોકો સ્ટેજ પર બેસી જતા હોય છે, અને આ કામ કરીને પણ નીચે બેસવા તૈયાર હતા. મેં કીધું નહીં, ચાલે જ નહીં, મને આનંદ નહીં થાય, મને મજા નહીં આવે. આ હનુમાન નિષ્ઠા છે. રામના સગડા કામ કર્યા પણ બેસણા બારણે રાખ્યા. હનુમાને રામનું ખૂબ કામ કર્યું પણ બારણે બેસી રહે. અને આ સ્પિરિટ મને આ લોકોમાં દેખાયો નહીં તો આવી ચર્ચા ઉપડે જ નહીં. It is taken for granted, બેસવાનું છે, એમાં છે શું? પણ અમે ન બેસીએ એમ કહેવાનો એક વિચાર પણ આવ્યો ને, એ પણ પરમાત્માની ઝલક છે મારા દ્રષ્ટિએ. ત્યારે કહેવાનું તત્પર્ય શું છે? બધામાંથી જ પરમાત્મા પ્રગટ્યો છે. જનતા જનાર્દન પણ ક્યાં ક્યાંથી લોકો અત્યારે આવ્યા હશે અને પહોંચતા ઘણું બધું મોડું થશે, પણ છતાં અતિશય બધા સ્વસ્થ છે. ત્યારે પરમાત્માએ જ આ પ્રસંગ ઉજવ્યો. કુટસ્થ કુટસ્થાનંદજી અહીંયા છે. કુટસ્થ એટલે સ્થિર, જે આસનથી ડોલે નહીં, ત્યારે મારું આસન પણ સ્થિર રહે એવા આશીર્વાદ આપવા માટે એ પણ પહોંચી આવ્યા.
આ બધાના નામો લઈને બોલવા લાગીશ ને તો પછી વિષ્ણુ સહસ્ત્ર નામ જેવું થશે. પણ અહીંયા આવેલી એક એક વ્યક્તિ સુગંધી છે. ભગવાનને માટે મારે કંઈ કહેવું હોય તો શું કહું, એ ભાવ મેં અહીંયા અભિવ્યક્ત કર્યો છે, તે જ બોલીને હું મારું વક્તવ્ય પૂરું કરીશ. હે પ્રભુ, કરું તુજને હું સાદ, કરું તુજને હું સાદ, કીધું જીવન પ્રસાદ, તારા જેવો બીજો કોઈ દાતા નથી, આંખ આંસુ હરખના સમાતા નથી. જીલી મુસીબત મેં એકલે અટુલે, જીલી મુસીબત મેં એકલે અટુલે, મુકાયું જીવન કસોટીના ચૂલે, પણ ફૂલ તારા ખીલવેલા મુરઝાતા નથી, આંખ આંસુ હરખના સમાતા નથી. ગમે તેટલી અગ્નિ કસોટીઓ જીવનમાં આવે, પણ પરમાત્મા જે ફૂલને ખીલવા માંગતો હોય ને તે ફૂલ કોઈ દિવસ મુરઝાતું નથી. આટલું જ નહીં, માનવ દિશે છે જગે સાવ છો અધૂરા, માનવ દિશે છે જગે સાવ છો અધૂરા, પણ તારી કૃપાથી સૌ બનતા મધુરા, અને તું ઊભો છે તો અવરોધો નડતા નથી, આંખ આંસુ હરખના સમાતા નથી. પરમાત્મા ઊભો હોય તો કોઈ અવરોધ અવરોધ છે જ નહીં. વિઘ્ન વરદાન બની જાય, આફત જાફત જાફત બની જાય. ત્યારે કહેવાનું તત્પર્ય શું છે કે પરમાત્મા સુપ્રીમ કંટ્રોલ થઈને ચારે બાજુ ફરતો હોય છે. દિલને મંદિરીએ તું આવી બિરાજતો, નૈવેદ્ય ભાવભર્યું પ્રેમે સ્વીકારતો, ભાવ કેરા પ્રસંગો ભૂલાતા નથી, આંખ આંસુ હરખના સમાધાન. એટલા બધા પ્રસંગો મારા આંખ સામે આવે છે છેલ્લા ચાલીસ વર્ષના કે જઉં તો ઘણી વખત અગવડ છે મને ખબર ન પડતા ભગવાને અગવડ દૂર કરી છે અને અગવડ હતી એ મને દસ વર્ષ પછી ખબર પડી છે. કેટલી કાળજી પરમાત્માએ લીધી છે કે આપણને ડિસ્ટર્બ પણ થવા ન દે. અગવડ છે ખબર પડે તો માણસ ડિસ્ટર્બ થઈ જાય, ત્યારે આપણે ડિસ્ટર્બ ન થઈએ એટલી કાળજી એ રાખે. ભગવાન એકવાર ધ્યાનમાં બેસી ગયેલા. નારદજીએ પૂછ્યું કે આખી દુનિયા તમારું ધ્યાન કરે, તમે વળી કોનું ધ્યાન કરો છો? ત્યારે ભગવાન કે કેટલાક માણસો એવા ગાંડા છે, આખો દિવસ જગતમાં ફરતા હોય છે, મારું જ કામ કરતા હોય છે, પોતાનું ધ્યાન રાખતા નથી, ત્યારે એનું ધ્યાન મારે કરવું પડે છે. નરસિંહ મહેતા ઘી લેવા જાય ને ભગવાન કે ભજન કરો તો બેસી જાય ભજન કરવા, અને ઘરે મહેમાન બેઠા હોય. પછી નરસિંહ મહેતાનું રૂપ લઈને એના ઘેર ભગવાન ઘી પહોંચાડી આવે. આવું આપણે વાંચીએ છીએ. એ કંઈ નાશ પામેલી ઘટનાઓ નથી, એ બધી ઘટનાઓ આજે પણ બનતી હોય છે. મને એક ભાઈએ બહુ સરસ ગીત સંભળાવેલું, એને ભગવાનને ઉદ્દેશીને કીધેલું કે હું તારી બોલાવું જય, પ્રભુ મારી ખબર તું લે, આ તો તારી મારી બેની વાત છે, કોઈ ત્રીજો ન જાણી લે. તેથી પરમાત્મા કેટલો જાગૃત છે, કેટલો લાઈવ છે, અને પરમાત્મા છે તેથી આખું વિશ્વ લાઈવ છે. નહીં તો આપણામાં ક્યાં ચેતના છે? એ છે ત્યાં સુધી આપણી શોભા છે. જે દિવસે અંદરથી એ ગયો ને ત્યારે ઘરની પત્ની પણ પાસે રહેતા ડર લાગે. હા, જીવનભરનો સંગ માનનારની પત્ની, પતિનો શબ્દ જો રૂમમાં પડ્યો તો એ રૂમમાં જતા ડરે છે. પચાસ વર્ષ સાથે રહ્યો તો પણ એનું કારણ એ બધી શોભા જ એની છે. ત્યારે કહેવાનું તાત્પર્ય, પરમાત્માના કારણે જ બધું માધુર્ય છે.
જીવનના પાઠ સદા શીખવે સૌ સ્નેહથી, તારો સહવાસથી ચડતો ના શ્રેયથી. આપણે ચલિત થઈ જઈએ, ભલે આસન પર સ્થિર રહેવું જોઈએ, પણ છટકી જાય માણસ, લપસી જાય, એટલા બધા પ્રસંગો આવતા હોય છે. અને એટલે મને એક વાત ગમી, મહાપ્રભુજીએ કીધું છે ને કે બિલાડીના બચ્ચા થઈ જાઓ, વાંદરીના બચ્ચા નહીં. જ્ઞાનીનો સંબંધ કેવો છે ભગવાન જોડે? વાંદરી એના બચ્ચા જેવો. વાંદરી કૂદકો મારે બચ્ચાને કે મને પકડ, બચ્ચું પકડે. પછી વાંદરી કૂદે અને બચ્ચું પડી જાય તો વાંક બચ્ચાનો, કેમ પકડ્યું નહીં, ફટકો મારે પાછો એક. અને બિલાડી મોઢામાં લઈને કૂદે બચ્ચાને, અને બચ્ચું પડી જાય તો બચ્ચાનો દોષ નહીં, બિલાડીના આંખમાં આંસુ આવે કે મેં એને પકડ્યું નહીં તેથી એ પડ્યો. ત્યારે આપણે પણ ભગવાનની ભગવાનને એવા સમર્પિત થઈએ કે આપણે પડીએ તો ભગવાનની આંખમાં આંસુ આવે, પડવા જ ના દે. તેથી પરમાત્મા આપણને ઝાડે તારી કૃપાથી ના ચડતો હું શ્રેયથી. આટલું જ નહીં, તારા કામે લાગેલા મૂંઝાતા નથી, આંખ આંસુ હરખના સમાતા નથી. અને અંતિમ ચરણમાં કીધું, માગ્યા વીણ આપે વૃથા સાને માગવું, માગ્યા વીણ આપે વૃથા સાને માગવું, મુજને આરામ પ્રભુ તારે છે જાગવું, ગીત તારા શબ્દથી ગવાતા નથી, આંખ આંસુ હરખના સમાતા નથી. મને લાગે છે કે મારી આંખોમાં પણ મને હવે આંસુ બોલવાની ના પડે છે, બોલીશ તો આડો અવળો વહી જઈશ. ત્યારે બધા જ વિષ્ણુ સ્વરૂપો, બધા જ પ્રેમ સ્વરૂપો, પરમાત્માનો અંશ આપણામાં જીવંત છે, એનો પરિચય આપનારા બધા જ લોકો સ્ટેજ ઉપરના અને સામેના બધાને આજના દિવસે વંદન કરું. અને હું હંમેશા એક વાત કહું છું, ઘણા માણસો બહુ પ્રેમથી આવે અને ચરણ સ્પર્શ કરવા લાગે ત્યારે હું તમને કહું કે ભાઈ, ચરણ પકડનારા માણસો ચરણ ખેંચીને પાડી નાખતા હોય છે, અને એવા ઘણા માણસો પડી ગયા છે. હું એક ઊભો છું, તમને શું વાંધો છે, શું કામ ચરણ સ્પર્શ કરો છો? હા, મને આવો ને આવો કમસે કમ ઉભા રહેવા દો. તેથી હા, વ્યક્તિ પૂજાના નાદમાં આપણે બહુ પડવા જેવું નથી, બહુ પોતે મોટા છીએ એમ સમજવાની જરૂર નહીં. આપણે એક સામાન્ય સાધક છીએ, દરિયામાં આવી અનંત લહેરો છે અને આ લહેર બનીને રહીએ ને તો જીવનમાં લહેર જ લહેર છે, બીજી વાત નહીં. એટલે આપણે એક સાગરની સરસ લહેર બની રહીએ અને આટલા બધા લોકોની શુભેચ્છાઓ, આટલા બધા લોકોની ભાવનાઓ, આટલા બધા લોકોના આશીર્વાદ, મને એમ લાગે છે કે આવા સાઠ વર્ષ સરસ નીકળી ગયા, તો હવે બાકીના ચાલીસ તો એના કરતાં મને લાગે છે સો ગણા સારા હશે. કદાચ ભગવાન કામને બહુ મોટો વેગ આપવા માંગતો હોય એવું મને દેખાયા કરે છે. ત્યારે આપણે બધા સાથે છીએ, સહયોગીઓ છીએ, યજ્ઞીય કાર્ય છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત યજ્ઞીય કામોમાં સૌનો સંગાત, એક એક માણસ જાગૃત થઈને આ કામ કરે છે. ત્યારે પરમાત્મા આવી જ આપણી સદગતિ, સદબુદ્ધિ, સન્મતિને સતત વધારતા રહે એવા આશીર્વાદની યાચના સાથે વાણીને વિરામ આપીશ.